हमारे सोशल मीडिया लिंक हर वीडियो के डिस्क्रिप्शन में होते हैं। हमारा एकमात्र उद्देश्य हिंदू समाज को जागृत और एकजुट करना है। इसमें सहभागी बने। धन्यवाद।
RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે કામ આવી પડ્યું છે ઘરે, તો એક જૂનો ગોરો છે. જૂનો એટલે જૂનો નથી, હમણાં જ લીધેલો હતો અને તેમનો નળ તૂટી ગયો છે, એટલે કે તેમાંથી પાણી નીકળી જાય છે નળમાંથી. આપણે નળ બદલાવાનો છે. તો મિત્રો, આપણે ચાલો નળ બદલાવી નાખીએ. એક કામ આવ્યું છે ઘરનું, તો ચાલો કરીએ ઘરનું કામ. આ થોડોક નવરો હતો તો મેં લાય કરી નાખીએ. એક નળ લીધો છે આપણે ગામમાંથી. મિત્રો, આ નળ છે. આ નળ લગભગ 30 કે 40 રૂપિયાનો આવ્યો હતો અને આ નળ નવો છે. અને આપણે અહીં ગોરો લઈ લઈએ. મિત્રો, જો અહીંયા ગોરો પડ્યો છે ખૂણામાં, આ ગોરો છે. મિત્રો, ઉનાળાનો સમય છે ને, એટલે ગોરાની જરૂર પડે. અત્યારે તો શું છે કે ગોરાની જરૂર નહોતી અત્યાર સુધી, હવે ઉનાળો શરૂ થઈ ગયો છે એટલે આપણે ગોરાને નળ ફિટ કરી અને ઠંડુ પાણી પીવાની મજા આવશે, બરાબર? તો ચાલો મિત્રો, આપણે ગોરાનો એક નળ હાથે જ ફિટ થાય છે, તમે પણ ફિટ કરી શકો છો. તો ચાલો, એ પાના પકડની કોઈ જરૂર રહેતી નથી, હાથેથી જ ફિટ થઈ જાય છે અને હાથેથી જ ખુલી જાય છે. ચાલો ખોલી નાખીએ.
પછી આવજો તો ઉપર. પવન કેજો તો લઈ જઈશ. એક એક પગથિયું ચડાવજો.
મિત્રો, આપણે ગોરો લઈ લીધો છે. હા, આ ગોરાનું છે ને બહુ ધ્યાન રાખવું પડે, ફૂટી જાય નકર, બરાબર? ગોરો હજી નવો જ છે, જરાક નળમાં લીકેજ પાણી થઈ જાય છે, એટલે આનો નળ બદલાવાનો, બદલાવી નાખીએ આપણે. પેલા ગોરાને સરસ રીતે લોહી નાખીએ કે ધૂળ બૂળ જોકે ધોવાનું તો હોય જ છે.
ચાલો મિત્રો, લુવાઈ ગયો. હવે તમને એક
હા, હાલો ઉપર હાલ. થઈ ગયું છે જો.
અંદરનું જે કાંઈ છે ને એ બતાવી દઉં કે કઈ રીતે ફિટ કરેલો છે.
હાલ કોણ મૂકી ગયું?
જોઈ શકો છો મિત્રો,
ઉતારી દો, નીચે ઉતારી દો.
આ ફિટ કરેલું છે નળ.
કાંઈ ન ભરે, આ કઈ ન ભરે.
હવે આપણે તેને ખોલી નાખીએ. નાખી દઉં મોબાઈલ. ચાલો, અહીંથી ખાલી તમે આમ ફેરવો ને આને,
ઈ સેન્ડલ નથી પહેરવા અત્યારે.
આ ઊંધો કે આમ, જો
તારે આવું તો એમને માન.
આ ઢીલો થઈ જાય, થોડોક મળ્યો ને આમ થઈ ગયું ઢીલો.
ઈ રાખો તમારે અને જો.
તમે મિત્રો આમ આમ કરો ને એટલે આ એ ઓટોમેટિક ખુલી ગયો.
આમ આમ ઉપર હાલ.
જો ખુલી ગયો.
સેન્ડલ તો મુઈ.
હવે અંદરનો બોલ કાઢ લઉં છું બહાર. આ અંદરનો બોલ નીકળી ગયો. આ એનું વાઇસર આવે છે.
20 રૂપિયા.
આ આપણે કાંઈ કામનું હવે નથી નળ.
20ની નોટ નાખો દીધો.
આ નળ હાલતો નથી,
હાલો, 20 રૂપિયા.
બરાબર. આ પાછું આપણે ફિટ કરીને મૂકી દઈએ. હવે આને જવા દેવાનું ભંગારમાં.
હે, અમે હુઈએ નહીં, હુવા દઈએ નહીં બેન.
આ થઈ ગયો નકામો.
અમે હુઈએ તો બધા હુઈ જાય એકા ભેગું. કે ભાઈ હાલો, કે ભાઈ હાલો, અમારા ઘરે હાલો.
મિત્રો, ખાલી 5 જ મિનિટ થઈ છે.
વાવા થયું. આય આય આમાં આય આર્યા,
ફક્ત 5 મિનિટમાં આપણે નળ ફિટ થઈ જઈએ.
આર્યા.
આ નવો નળ આપણે ફિટ કરીએ મિત્રો, વાઇસર સાથે. અંદર એક હાથ રાખી અને પકડી લેવાનું છે વાઇસર બોલને, અને પછી આને ફેરવવાનું. 2-3 આટા કરશે ને એટલે એકદમ ટાઈટ થઈ જશે.
હાલો, આ થઈ ગયો મિત્રો, 5 મિનિટ ન થઈ, નળ ફિટ થઈ ગયો આપણો ગોરાનો.